જો જો જો. હે જગા બોલો જો. હા આવ ગા જો ગા જો ગા હોને ગો હો જો આવ દે બા ઓ બો જો ચાલે બધે ગો હો જો હો હો. આ ये બગા કો જો આવ આવ ગ ગ ગ ગ ગ જુ બ બ જો એક જગ બ જો ઓ બ ગ ત જો આવ જો અગાવા જા વો વો જો જો જા જો ગો ઓ જો અબે જો હો જા એ જો જો હો હવે જો હો ઓ ગા બ અરે કા બોતો બો કરે છે હા વાવ આવ અરે કા ઓ જો કા જા જા ગો ગો મારે જો કા જો જા બા જો બા જા જા ના ચકા દો જા ઓ હા ઓ જાઓ તેરી દે દા બા દા ગવા આવ જો આવ ગા બે.
મારું બેટું કોણ આવ્યું? મૂક દાદા, મૂક. મૂક કા બચાવ.
મારો બેટો ગાંડો તો ભારે ગુંડો છે. મારે આ વાત મુખીને કરવી જોઈશે.
હું મુખી થયો તે દુનો છોકરો કામ નથી કરતો, ગામમાં ભાટકે છે. આને કોણ સમજાવે? આ ઢાંડાને મારે ગોતવા જવો જોઈશે ગામમાં. એ કમલા મુખી, એ કમલા મુખી, આ મારો બેટો ક્યાં ગયો હશે? આ કૂતરો હારો છે, આ મુખીને જ શોભે. મારો દીકરો બહુ ભી કરે છે, તો હાલ મારા ઘીરે તને હારું હારું ખવડાવી. આ કૂતરો ભાગી જશે અને લાય રહોડામાં પૂરી દઉં.
મારા દીકરા આજ કોઈ બેહવા વાળા આયા નહીં. આ મારા બાપા જેદુના મુખી થયા ને આપણે જલસો છે, બધું કામ માથે જ ઉતરી ગયું.
મારો દીકરો આનો કંટાળો પાછો વધી ગયો હે.
બાબા તકો.
આજે મુખી છોડને થાય ને એટલે ગામના કેવું છે કે મારે મુખી જ થવું છે. આવા નો હાલે. ઉભો રહે. તું ગીરે ન હોય, તારો બાપા ગીરે ન હોય, તમે ધારી છે શું?
કાપણ છે શું?
એ શું નથી, ગામમાં કેવડી આફત આવી છે, આફત. તારા બાપાને મુખી રાખ્યો તો ત્યારે કહેતો હતો કે ગામમાં સકલું ન ફરકે, અને અટાણે તારો બાપો સોટલા કાઢીને જાય છે.
પણ તમે વાત કોની કરો છો એ તો કયો.
એ ઓલા ગાંડાની.
ભીમા કાકા, એ ગાંડો જો ને અત્યારે મારી હરી કરીને વિયો ગયો. આમ જો તમે હાલો મારા બાપા પાસે જાવી પાછા આપણે બે.
હું તારા બાપા આગળ ઘીરે ગયો તો તારા બાપા ઘીરે નથી.
એ પણ આમ તો ભીમા કાકા, મારા બાપા ડબલે બબલે જવા ગયા છે ને ઘર મૂકીને ક્યાંય જાતા જ નથી. જો બેઠા.
ગામમાં ક્યાં ભટકવા વહી ગયો તો?
બાપા, હું જો તો ગામમાં ફરિયાદો સાંભળવા. તમારે છે નવરે ફરિયાદ સાંભળવાની?
કા ગામમાં કીની ફરિયાદ છે?
એ ગામમાં 500 ફરિયાદો છે. કમા તારે ખાટલો જ નથી મૂકવો.
હા, ગામે તને મુખી નો બનાવ્યો ને એટલે તને બળ પડતું હોય છે.
એ બર નહીં, આ તારા ગગાને પૂછ, તારા ગગાને.
હા બાપા, ભીમા કાકાની વાત સાચી છે. અત્યારે જ ગાંડો મને આમ તો ટાયર પોરવી ને ધબધબાવીને વિયો ગયો.
હવે એ ગાંડા માણાનું શું કરીશ કમલા? કા મોઢું પડી ગયું ને? એ મૂકી દે, મુખી પણ મૂકી દે.
ભીમલા, મુખી પણ મૂકે ઈ આ કમલો નહીં.
એ તો કમલા તું કરીશ શું?
હા તો રે, હા તો. હાલ મારા હાવજ હાલ. ક્યાં છે ગાંડો?
ઈ આમ બધા રહેજો બાપા.
હાલો. આ ગાલ જો ને બટકું કરી છે.
એ બાપા, મેકી દ્યો, મેકી દ્યો.
બા બા જો.